આપ જોઈ રહ્યા છો Spark Today News. દિવાળીપુરા સીનીયર સીટીઝન દ્વારા 22મા વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી છે. Vadodara ના દિવાળીપુરા ખાતે આવેલા કષ્ટભંજન હનુમાન મંદિરના પ્રાંગણમાં જ દિવાળીપુરા એસોસિએશન Vadodara દ્વારા જ 22મા વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી છે, જેમાં સિનિયર સિટીઝનનું સ્વાગત પણ કરવામાં આવ્યું છે. પ્રમુખ કલાબેન પટેલ, ઉપપ્રમુખ હસમુખભાઈ શાહ, ઇન્દ્રવદન મહેતા, મહામંત્રી મનુભાઈ પટેલ, મહામંત્રી પ્રવીણભાઈ મહેતા, કોષાધ્યક્ષ મગનભાઈ દોઢિયા, પૂર્વ કાઉન્સિલર અને કારોબારી સભ્ય શકુંતલાબેન તેમજ મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનો ઉપસ્થિત રહ્યા હતા. સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યા, સાથે જ ભવાઈનું પણ એક આયોજન કરવામાં આવ્યું હતું.
અમારું સિનિયર સિટીઝન દિવાળીપુરા સીનીયર સીટીઝન એસોસિએશન ચાલે છે અને એમાં અમે દર વર્ષે વાર્ષિક ઉત્સવ ઉજવીએ છીએ. વાર્ષિક ઉત્સવમાં અમે અલગ અલગ પ્રવૃત્તિ કરાવીએ છીએ, ગરબા કરાવીએ છીએ, રંગલો રંગલીનું ભવાઈ કરાવીએ છીએ, પછી સમૂહગીત છે, પ્રાર્થના છે, આ બધા અમે આપણું પ્રોગ્રામો કરીએ છીએ. અને સાથે સાથે સાંસ્કૃતિક પ્રોગ્રામ એટલે બરોડાની શાન એવું કહેવાય, એટલે સિનિયર સિટીઝન અમારા એટલા બધા ઉત્સાહભેર ભાગ લે છે અને ઉત્સાહ પર આ બધા જ અમારા સિનિયર સિટીઝન છે ને એ લોકોએ પણ ખૂબ સારી રીતે ભાગ કર્યો છે અને અત્યારે અમારું સ્વાગત નૃત્ય પણ ખૂબ સારું ચાલે છે અને ખૂબ સારી રીતે અમે એન્જોય કરીએ છીએ.
આજે અમારો સિનિયર સિટીઝનનો વાર્ષિકોત્સવ છે અને તેમાં સાંસ્કૃતિક પ્રોગ્રામ સાથે સાથે આનંદપૂર્વક બધા મજા કરી શકે એ રીતે પ્રોગ્રામ ગોઠવ્યો છે. અને તેમાં અમારા પ્રતિનિધિ તરીકે, મુખ્ય મહેમાન તરીકે નિત્યાનંદજી મહારાજ પધારવાના છે અને અતિથિ વિશેષ તરીકે ચિરાગભાઈ બારોટ આવવાના છે અને એમની સાથે આપણા નવા લોકસભાના સભ્ય જે નિમાયા છે એ પણ પધારવાના છે, હિમાંશુભાઈ જોશી એ પણ પધારવાના છે. અને આ કાર્યક્રમના પછી બધાને પ્રીતિભોજન કરાવવાનું છે અને બધા ખૂબ જ આનંદપૂર્વક આ ઉત્સવ માનવે છે. આ અમારો 22મો વાર્ષિકોત્સવ છે.